પાટણ જિલ્લા રાધનપુર ખાતે વય નિવૃત્ત વિદાય સન્માન સમારોહ યોજાયો શ્રી હરખાભાઈ જે નાળોદા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી રાધનપુર પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી હરખાભાઈ જે નાળોદા વય નિવૃત્ત વિદાય સન્માન સમારોહ યોજાયો આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને પ્રકાશભાઈ દક્ષિણ અને ભરતભાઈ ચૌધરી આ કાર્યક્રમનું આયોજન માનાભાઈ દેસાઈને મહાદેવભાઈ દેસાઈ અને પે સેન્ટર શાળાના આચાર્ય ભેમાભાઈ ચૌધરી અને પે સેન્ટરના આચાર્ય દ્વારા આયોજન કરવામાં આવ્યું રાધનપુર તાલુકો સમી વિસ્તારના શિક્ષકોને આચાર્યોને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં માનદבור વય મર્યાદા નિવૃત્ત વિદાય સન્માન સમારોહ યોજાયો રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષા અધિકારી શ્રી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું કે 100 2025 ના નિરષે હું નિવૃત્ત થયો એટલે આમ એક ખુશી પણ હોય કે બી આપણે સુખરૂપ શાંતિપૂર્ણ અને સારી રીતે મારી નોકરીનો સમય મેં પૂર્ણ કર્યો અને જેટલો મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે અને શિક્ષક મિત્રો મારા અત્યારે શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિજય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર મને ખૂબ સહયોગ આપ સર્વ મિત્રોએ કર્યો અને ફરીને સૌ મિત્રનો આભાર તમારો શિક્ષણનો દિવસે તો બીજા શિક્ષકોને અને આવનારા અધિકારીને શું કહેવામાં આવું હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછું હોય તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી તો હવે આપણે બધાએ સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને જે મારી અનુગામી હશે પણ એના ઉપર ધ્યાન આપે એવી એમની આપણી અપેક્ષા આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય મરખાભાઈ નાણાદા ફરજ નિભાવતા હતા એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર હતી શિક્ષણ પરિવાર હતી સાહેબ સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને વારકાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ મોડી સંખ્યાની અંદર શિક્ષક પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવે શિક્ષણ અધિકારી પણ કેવા હશે અને કેવી અપેક્ષા કરવા અમને આશા છે કે અમારી રાધનપુર તાલુકાની અંદર જે ટીમવર્કથી જે કામ કરી રહ્યા છીએ એ મુજબ આવનાર અધિકારી પણ જેમ દૂધમાં સાંકળ ભળે એમ અમારી સાથે ભળી અને એકબીજા કામ તાલમેલથી સૌ સાથે ભળીને તાલુકાનું શિક્ષણ કાર્ય ખૂબ આગળ વધે અને સુપીર રહીને સારું આયોજન થાય એ પ્રકારના આવનાર અધિકારી સાથે પણ સંકલન રહીને સારા પ્રયત્નો કરીશું ઘણી જગ્યાએ સન્માન સમારોહમાં આજના સન્માન સમારોહમાં ચાર ચાંદ લાગી જાય એ બાબત આપનો સત્કાર સમારંભ અમારા સૌના માટે એક ગેલો એટલા માટે કહી શકાય કે માન્ય હરકાભાઈ સાહેબની જેમ કામ કરવાની પદ્ધતિ હતી એમને સંગઠન હોય શિક્ષક હોય કે અન્ય કોઈ પણ પદાધિકારી હોય સૌને સાથે રાખી અને હળીમળીને કામ કરતા હતા એટલે સૌ શિક્ષણ આલમની અંદર એક ઉત્સાહ અને ઉત્સાહ એટલા માટે હતો એમનો મળતાવળો સ્વભાવ લાગણીશી સ્વભાવ તેમજ અમારી સૌની સાથે જે કામ કરવાની એમની પદ્ધતિ હતી એ બીજાના પ્રમાણમાં ખૂબ સારી હતી